Welcome back friends, વડીલો. This is my second, બીજો મારો પોડકાસ્ટ છે. પહેલા પોડકાસ્ટમાં આપણે સાગર પ્રિયદર્શી વિશે વિગતવાર, વિગતવાર તો ના કહેવાય, પણ ટૂંકમાં આપણે એની ગતિવિધિઓ, ગેરકાયદેસર એક્ટિવિટી બધી જણાવી હતી. તો આજનો એજન્ડા છે કે criminal activity collaboration of Sagar Priyadarshi, Shankarlal Parmar અને તૃપ્તિ, જે ઓલરેડી કોર્ટના આરોપી પ્રતિવાદી 1/11/2023થી છે. એની અંદર બેઝિક હું વસ્તુ એડ કરવા જઈ રહ્યો છું. મને કેટલાય લોકોએ કીધું હતું કે કઈ વસ્તુ તૈયાર કરી અને લખીને પછી બોલ. કેટલા લોકોને કન્ફ્યુઝન હતું, તો જસ્ટિફિકેશન મેં આપ્યા. એટલે હું આ વખતે બોર્ડ પર પહેલાં બધું લખીને જ આવ્યો છું, જે તમે એકવાર સ્ક્રીનશોટ લઈ શકો છો અને એનું ગો થ્રુ થઈ શકો છો. સો પહેલું છે, સાગર પ્રિયદર્શી, શંકરલાલ પરમાર અને તૃપ્તિએ 1/11/2023માં કોર્ટમાં હોવા છતાં 191 દિવસ પછી બંધ બારણે 3/8/2024ના રોજ ગેરકાયદેસર ઘર ટ્રાન્સફર કર્યું as a contempt to the court. Second point, criminal activity on and after court and continue. એવું નથી કે આ ઘર ટ્રાન્સફર થઈ ગયું ને ક્રિમિનલ એક્ટિવિટી પતી ગઈ છે. 1/11/2023 પહેલા પણ અને ક્રિમિનલ કોર્ટ કેસ મેં ફાઇલ કર્યું છે 1/1/2024 અને પછી પણ. એટલે ઇન શોર્ટ 1/11/2023 પહેલા, 1/11/2023થી અત્યાર સુધી આ લોકો બે, આપણે આ બે ત્રણ વ્યક્તિની જ વાત કરીએ છીએ હાલ પૂરતી, હજુ પણ ક્રિમિનલ એક્ટિવિટી ચાલુ છે, જે હું રિપોર્ટ કરતો રહું છું કાયદેસર લીગલ ડિપાર્ટમેન્ટ્સમાં અને જે તે ડિપાર્ટમેન્ટની અંદર. સો થર્ડ પોઈન્ટ છે, સાગર પ્રિયદર્શી એટલો જુઠ્ઠો માણસ છે, જુલાઈની કોર્ટ હિયરિંગમાં, દાવાની કોર્ટ હિયરિંગમાં જજની સામે કહે છે, મને લેન્ડ ગ્રેબિંગમાંથી કાઢી કાઢ્યો છે, પ્રજ્ઞેશે ખોટા કુરિયર વાયરલ કર્યા છે, પ્રજ્ઞેશે મને ધમકાવ્યો છે. કોર્ટની આગળ આવું જુઠ્ઠું બોલ્યો. જજ સાહેબને મેં કીધું, કોઈ એને લેન્ડ ગ્રેબિંગમાંથી કાઢ્યો નથી. અને પછી મુદ્દત આવતી લેન્ડ ગ્રેબિંગમાં એ આખા આરોપીઓ સાથે, તૃપ્તિ, શંકરલાલ પરમાર અને કેતન પટેલ સાથે પણ આવે છે. એટલે અહીંયા કોર્ટને પણ ઉલ્લુ બનાવી રહ્યા છે, જેનું મેં કોર્ટને ધ્યાનમાં બાબત લેવા માટે કહી દીધું હતું.
પછી બીજો પોઈન્ટ છે કે exposing on basis what I submitted to the court as the basis of evidence. જે પણ ક્રિમિનલ એક્ટિવિટી છે એ બધી પુરાવા સાથે મેં કોર્ટમાં સબમિટ કરી છે. સાગર પ્રિયદર્શીની શંકરલાલ પરમારને આપી છે એની કોપી, અને તૃપ્તિને પણ આપેલી છે, તૃપ્તિના એડવોકેટને કોપી, અને તૃપ્તિની બેબી જે દાવાની અંદર છે વૈદેહી, એને પણ આપેલી છે. એટલે મેં એમની સામે જે જે પુરાવા મૂક્યા છે કાયદેસરના પુરાવા એમને પણ આપ્યા છે અને કોર્ટમાં પણ આપ્યા છે, એ પણ કોર્ટની હિયરિંગમાં, કોર્ટની બહાર નહીં. હજુ many frauds to be expose, બીજા કેટલાય પુરાવા છે, કેટલાક ફ્રોડ્સ છે, ક્રિમિનલ એક્ટિવિટીઝ છે, જે આવનારી હિયરિંગમાં હું ખોલીશ, કોર્ટની સમક્ષ જ ખોલીશ, પછી તમને બધાને હું જણાવીશ. આ જે બધી એને ગતિવિધિ કરી છે, ઘર ગેરકાયદેસર ઘર ટ્રાન્સફર કરવું અને બીજી કન્ટેમ્પ્ટ કોર્ટ કરી છે, એ બધું બધું કોર્ટે એને ક્રિમિનલ એક્ટિવિટી તરીકે માર્ક કર્યું છે અને જોડે જોડે કીધેલ છે કે to be consider as a stage of proceeding premature, એટલે જ્યારે એનો સમય આવશે ત્યારે એને કન્સિડર કરવામાં આવશે. એટલે એ પણ વાત ધ્યાનમાં લેવા જેવી છે. તો હવે આપણે મેઇન વસ્તુ ચાલુ કરીએ કે ક્રિમિનલ એક્ટિવિટી આ ત્રણ જણે ભેગા થઈને શું શું કરેલ છે. તો એમાં પહેલો પોઈન્ટ આવે છે કન્ટેમ્પ્ટ ટુ the court. કોર્ટને ઉપરવટ કરવો, કોર્ટને ઉલ્લુ બનાવવા, કોર્ટનું ન માનવું અને છપરી ભાષામાં કહેવાય તે કોર્ટને દુ બનાવી, એ પણ એમણે આ વસ્તુ કરેલું છે. કયા કયા પોઈન્ટ? તો એના આ પોઈન્ટ છે, મેજર પોઈન્ટની હું વાત કરું છું. એક, આ બંને ગાંઠ ભાગ કરીને કોર્ટની અંદર એક સ્ટેટમેન્ટ આપ્યું, મારા રિસ્પોન્સિબિલિટી મારા પિતા પ્રત્યે, મારા ફેમિલી પ્રત્યે ખોટું બોલી, ખોટું ખોટું ચડાવીને એડ કરાવીને, કારણ કે એ લોકો પકડાઈ ગયેલા અહીંયા. એટલે એમણે મારી રિસ્પોન્સિબિલિટી મારા પપ્પા પ્રત્યે, મારા ભાઈઓ પ્રત્યે, મારા મમ્મી પ્રત્યે ખોટી બતાવી, જેને મેં એવિડન્સ સાથે ઉઘાડા પડ્યા છે. ઠરાવની કોપી, જે આગળના વિડીયોમાં વાત કરી, ઠરાવની કોપી આપતા નથી. કેમ નથી આપતા? તમે 25/1/2024 રોજ કહો છો ઠરાવ પાસ થઈ ગયો, કાયદા પ્રમાણે તમારે ઠરાવની કોપી પણ અંદર મૂકવી જોઈએ. તમને કેટલી વખત માંગવામાં આવી છે? મંત્રાલય તરફથી કહી દીધો છે, એ આપણે આગળના વિડીયોમાં વાત કરી હતી. પછી સાગર પ્રિયદર્શીએ એ પણ કીધું હતું કે we will wait for final court decision, પછી ટ્રાન્સફર કરીશું. એ પણ એણે કોર્ટનું ઉલ્લંઘન કર્યું છે. જ્યારે તૃપ્તિએ પણ બંને કોપી પેસ્ટ કર્યું રિસ્પોન્સિબિલિટી ટુ my family.
પછી બીજો પોઈન્ટ છે, મારા પપ્પાના ખોટા મરણની જાણ કોર્ટમાં કરેલ છે, જેનો મેં પુરાવો આપી દીધો છે. પુરાવા પેપર આપીને મેં એને એક્સપોઝ કરી છે. કેમ એણે ખોટો ટાઈમ લખેલો છે? હું અત્યારે તૃપ્તિના કાંડો બધા છે, હું તૃપ્તિના કાંડ હું બધા નથી કહેતો, હું અત્યારે તૃપ્તિના કાંડ એટલા કહું છું, એટલા ફ્રોડ્સ અને ક્રિમિનલ એક્ટિવિટી એટલી કહું છું જે આ ત્રણ લોકોને કોલેબરેશનમાં આવે છે, આ ત્રણ જણના એક્ટિવિટી. તો ખોટો મરણનો ટાઈમ બતાવવાની પાછળનું કારણ હતું, મરણના દિવસે પપ્પાના ખાતામાંથી 30 લાખ રૂપિયાનો ચેક ઉપાડી દીધો. પછી ત્રીજું મેઇન પોઈન્ટ છે, એમ કહે છે કે અંતિમ વિધિ, અંતિમ દર્શન, દર્શન સમજો છો, દર્શન હું નથી ગયો, હું અંતિમ દર્શનમાં નથી ગયો. દર્શનમાં આખું ગામને ખબર છે, આખા ગામે તૃપ્તિનો બોયકોટ કરેલો, આખી સોસાયટીએ તૃપ્તિનો બોયકોટ કરેલો. મારા ગળામાં હું એ કેમેરો લટકાઈને ગયો હતો. આખી આખી એક્ટ એની અંદર છે, એ આપણે અલગ વાત કરીશું. અત્યારે વાત કરીએ criminal activity collaboration between this person. Second point, પહેલો પોઈન્ટ આવ્યો કન્ટેમ્પ્ટ ઓફ the court, કોર્ટને ઉલ્લુ બનાવ્યા, કોર્ટને મિસગાઈડ કર્યા. સેકન્ડ પોઈન્ટ આવ્યો contempt of the police department, police ડિપાર્ટમેન્ટને પણ ઉલ્લુ બનાવ્યા છે. ખરેખર બિલીવ નહીં થાય તમને, પોલીસ ડિપાર્ટમેન્ટને પણ ઉલ્લુ બનાવવામાં આવ્યા છે ખોટા ખોટા પેપરો આપીને. મારા હાથમાં પેપર આવ્યા છે, પોલીસની જોડે મારી બેઠક પણ થઈ છે, સારા અધિકારીઓ જોડે બેઠક પણ થઈ છે ખોટા પેપર સાથે. એનું અમે આગળ જઈશું. પણ શરમની વાત એ છે, કેટલા કરપ્ટેડ પોલીસ ઇન્વોલ્વ છે એની અંદર, જે મેં આગળના વિડીયોમાં બતાવેલું, બીજા પણ અમારા નેક્સ્ટ વિડીયોમાં હું તમને જેમ જેમ થશે બધું ડિટેલ કહેતો રહીશ. જેવો મેં કેસ ફાઇલ કર્યો 1/11/2023એ, ત્યાંથી કન્ટિન્યુ આ લોકો સાગર પ્રિયદર્શી, શંકરલાલ પરમાર, તૃપ્તિ ખોટા ખોટા એલિગેશન કહીને કમ્પ્લેનરને પણ ફરિયાદીને હેરાન કરે, ખોટી ખોટી પોલીસની વિઝિટો કરાવવા મારા ઘરે, ખોટા ખોટા પોલીસના કોલ કરાવડાવે, મારે ધમકાવા, આ બધું કરે. હવે નવાઈની વાત એવું છે કે જેવું અમને કેટલાક લોકોએ કીધું કે તમે આ બધાની જાણ સીએમઓને કેમ નથી કરતા, આપણે જે ભૂપેન્દ્રભાઈ પટેલને કેમ નથી કરતા, તો અમે ત્યાં જઈને આવ્યા, અમે ત્યાં બધી જાણ કરી, અમે જાણ કરી, એની પ્રોસિડિંગ ચાલી રહી છે, એનું એ આપણે ડિસ્કસ નથી કરતા. પણ તૃપ્તિબેનની સામે જેવી ઇન્ક્વાયરી ગઈ, આ લોકોની સામે જેવી ઇન્ક્વાયરી ગઈ, આ લોકો, હું ફરિયાદી હતો, મારી સામે પાછી સીએમઓમાં બીજી અરજી કરવા ગયા.
અને સેમ જેવી રીતે કન્ટેમ્પ્ટ ટુ પોલીસ ડિપાર્ટમેન્ટને કરી, એ રીતે કન્ટેમ્પ્ટ ટુ સીએમઓને કરી. સીએમઓને પણ ઉલ્લુ બનાવ્યા. ત્યાં પણ ખોટી ખોટી વિગતો આપી મારી સામે કેસ કરવાનો દાખલ કર્યો, પણ થયો નથી. જે બાબતે મારા પોલીસ ડિપાર્ટમેન્ટ જોડે પણ વાત થઈ ગઈ છે. એટલે સીએમઓમાં એ મારા કેસ દાખલ કર્યા પછી મારી અગેન્સ્ટમાં, કમ્પ્લેનરની અગેન્સ્ટમાં ખોટો કેસ કોણ દાખલ કર્યો, ટ્રાય કર્યો, પણ ત્યાં પણ કશું થયું નથી. જ્યારે પેપર માગવામાં આવ્યા કે ભાઈ લાવો પેપર લાવો, પણ હજુ સુધી મને પેપર મળ્યા નથી. હવે આ એક બીજો પોઈન્ટ લખ્યો છે. જ્યારે મારું લેન્ડ ગ્રેબિંગની ડેટ હતી, લેન્ડ ગ્રેબિંગમાં જ્યારે મેં કીધું સાહેબને કે આ પ્રમાણે લેન્ડ ગ્રેબિંગ થયું છે, મારી સામે ખોટા ખોટા, ફરિયાદીની સામે ખોટી ખોટી કેસ કરવા માટે દોડી ગયા છે આ લોકો. તો તમને માનશો આ લોકોએ શું કીધું? આ લોકોએ એવું કીધું, અમને પોલીસ ડિપાર્ટમેન્ટે ફોર્સ કર્યો, દબાણ કર્યું કે ભાઈ કેસ વિડ્રો કરી લો, એટલે કેસ વિડ્રો કરી કાઢ્યો. પહેલા ધમકી ભર્યા કોલ કરાવડાયા, ધમકી ભરી વિઝિટ કરાવડાવી, પોલીસ ડિપાર્ટમેન્ટને મેં સમજાવ્યું બધું. એટલે હવે એમ કહે છે કે ના, અમે તો કમ્પ્લેન સાચી કરી. એમનો કહેવાનો મતલબ એવો છે, અમે કમ્પ્લેન સાચી કરી છે, પણ પોલીસ ડિપાર્ટમેન્ટ અમને ધમકાય ને એટલે અમે વિડ્રો કરી કાઢી કે. બોલો, આવું છે. ત્રીજું વર્ગ, ફેક વાયરલ કુરિયર. આ લોકોએ સમાજમાં વાયરલ કુરિયર કર્યા, સોસાયટીમાં વાયરલ કુરિયર કર્યા. આ લોકો તો જપતા નથી. કોર્ટમાં મારા નામના કુરિયર વાયરલ કરે. બોલો, કોર્ટમાં સાહેબ મને પૂછાવું, તમારું છે કોમ્પ્યુટરાઇઝ સાહેબ સિક્કાઓ સાથે ઉપર સ્ટીકર ટીકડીઓ મારે, લખવાનું નહીં, ટીકડીઓ માઇન માઇન મારા નામના કુરિયર વાયરલ કરે કોર્ટની અંદર. પાયા શું કે જનતા ધમકી અપાવે એવા કુરિયર વાયરલ કર્યા. બોલો, હું જ ગુજરાતને ધમકી આપું છું. મોટા આ લોકોને કહીએ, આટલા હરામી વેળા સારા નહીં. હું કોર્ટની અંદર છું, પુરાવા સાથે કોર્ટની અંદર ફાઇટ કરું છું. આ બધા ધંધા કેમ કરો છો? એટલે આટલી બધી એક્ટિવિટી પકડાઈ ગયા છે. કોર્ટે પણ કન્સિડર કરી કાઢ્યું છે કે this is a mark as a criminal activity, considering as a stage of proceeding premature. Land ગ્રેબિંગમાં પણ અલગ જ એમની વાતો ચાલે છે કે મતલબ પોલીસ વાળા દબાણ કરે, કમ્પ્લેન લોસ કરી કાઢું છું, કમ્પ્લેન વિડ્રો કરી કાઢું છું. ખબર નથી પડતી કે આના આટલા બધા કાંડમાંથી ક્યારે આ લોકો બહાર નીકળશે, આ લોકોનો રસ્તો દેખાતો નથી. આ પોઈન્ટ હતો collaboration of criminal activity. Sagar Priyadarshi, Shankarlal Parmar અને તૃપ્તિ, હજુ કેટલા પણ છે, હું તથ્યો સાથે, પુરાવા સાથે તમને બધું જણાવતો રહીશ. એ સિવાય આવનારા દિવસોમાં પણ પુરાવા સાથે કેટલાય હું હજુ આ લોકોની ક્રિમિનલ એક્ટિવિટીઝ, જેની અંદર આના સિવાય બીજા પણ વ્યક્તિઓ છે, એના વિશે કરીશ. તદુપરાંત તમને ખબર છે, આ સાગર પ્રિયદર્શીએ સોસાયટીની જમીન પચાઈ પાડી છે. કેટલા સમયથી એણે ઇલીગલ એન્ક્રોચમેન્ટ કર્યું છે સોસાયટીની જમીન પર. તમે માનશો, 10 બાય 10 ફૂટની જગ્યા રોકીને વર્ષોથી એણે જમીન રોકી રાખી છે. સોસાયટીની જમીન પર બાંધકામ બાંધ્યું, આરસીસી બાંધી દીધું છે. આ બધું જેની પણ મેં કમ્પ્લેન કરી કાઢી છે. આટલી બધી ગેરરીતિઓ કેમ, મને ખબર નથી પડતી. એ સિવાય તમારે કોઈ બીજો કોઈ ક્વેશ્ચન હોય તો મને વ્યક્તિગત તમે જેમ ફોન કરો છો, તમે થોડું ઇમ્પ્રુવમેન્ટ લાવ્યો છું. તમે કીધેલું હતું કે પહેલાં તું એકવાર એક નોટ બનાવી લે અને પછી કર, અને કેટલાય લોકો સારા સજેશન પણ આપ્યા છે. આ લોકોની નીતિ સિમ્પલ જ છે. સભ્યોને, સમાજને ખોટું બોલો, કોર્ટમાં બીજું બોલે છે, બહાર આવીને બીજું બોલે છે. પછી એવું પણ જાણવા મળ્યું કે સાગર પ્રિયદર્શીને જ્યારે કોઈ સેક્રેટરી આજે કોમન મિટિંગમાં પૂછવામાં આવ્યું કે લેન્ડ ગ્રેબિંગનો કેસ કર્યો છે, તો ચોપડી લઈને આવે છે ભાઈ, આ ચોપડી, કે લેન્ડ ગ્રેબિંગ બનતું જ નથી. અરે ભાઈ, તું ડિસાઈડ ના કર. કોર્ટની અંદર તો તું લેન્ડ ગ્રેબિંગના કોર્ટમાં અંદર તો હેન્ડ્સ અપ કરી કાઢે છે તું ભાઈ, બરાબર? ત્યારે તારી તારી ચાલાકી ચાલતી નથી. હેન્ડ્સ અપ કરી કાઢે છે અને અહીંયા સભ્યોની આગળ તું ઉલ્લુ બનાવો, ભાઈ આ નહીં બનતું, નહીં બનતું. મેં પુરાવા સાથે આપ્યું છે, બને કે નહીં બનતું. એટલે બધા ખોટાનું ઉલ્લુ બનાવવાનું બંધ કર ભાઈ સાગર, અને વ્યવસ્થિત રહે. હજુ તારા બીજા બધા કાંડ કાઢું છું. મેં હમણાં 26/8એ યુટ્યુબ પર અપલોડ કર્યું છે. સાગર પ્રિયદર્શી અને શંકરલાલ પરમાર બીજી પણ આના સિવાય, મારા કેસ સિવાય પણ બીજી પણ એક વસ્તુ આવી ગઈ છે, જેમાં ધ્યાનમાં, જેમાં એવિડન્સ આવી ગયા છે. બીજી ગેરરીતિ છે જે હું ખોલીશ આવનાર સમયમાં. પણ આ લોકોને હું contempt to court, contempt to police department, fake wire courier, આ બધા હું આ લોકોને છોડવાનો નથી. એ વસ્તુ છે. હું આ લોકોને જેલમાં નખાઈને રહીશ. અને જે મારા ઘરમાં બે મૃત્યુ થયા છે ઉપરા છાપરી, અને જે સાગર પ્રિયદર્શી નાગઈ વેડા કર્યા છે ને, એ સાગર પ્રિયદર્શી સામે કાયદાસર એક્શન તો લેવાનો જ છું. મેં મ્યુનિસિપાલિટીને પણ કીધું છે, એનું ગેરકાયદેસર બાંધકામ તોડો. એનું ગેરકાયદેસર આટલા વર્ષોથી ગેરકાયદેસર બાંધકામ કરી રાખ્યું છે એણે. અને લોકો જોડે ચાલાકી ભાઈ વાત કરે, ચોપડી ના લેન્ડ ગ્રેબિંગ નહીં બનતું કે નહીં બનતું. ભાઈ, તું કોને ડફોળ બનાવે છે?
તું કોમન મિટિંગની અંદર તૃપ્તિને બોલાવે છે અને એવું કહે છે કે સભ્ય છે. ઇલીગલી તું ટ્રાન્સફર કરે છે ઘર, ઇલીગલી ટ્રાન્સફર કરીને એમ સભ્ય બનાવે છે. જ્યાં બધે બધા ડિપાર્ટમેન્ટ ના પાડી દે છે કે આ ઇલીગલ ટ્રાન્સફર છે. મ્યુનિસિપાલિટી ડિપાર્ટમેન્ટ ના પાડી દે છે, પ્રોપર્ટી ડિપાર્ટમેન્ટ ના પાડે છે, ટોયલેટ ડિપાર્ટમેન્ટ ના પાડે છે, ગેસ ડિપાર્ટમેન્ટ ના પાડે છે. બધા કહે છે કે આ સોસાયટીના ચેરમેન સેક્રેટરીએ ગેરકાયદેસર ટ્રાન્સફર કર્યું છે, અમે કેમ કરીએ? અને એ લોકો એમને એમ નથી કહેતા, કાયદાને ધ્યાનમાં રાખીને કહે છે. અને ભાઈ, તને આટલી બધી ઉતાવળ શેની આવી ગઈ? તું ખાલી ભાઈ તું બે પેલું એ કઈ શાંતિ બેસી રહે ને, પાણી બાણી પીને, ગ્લાસના પાણી પીને બેસી રહે શાંતિથી. સાલા, મને બીજું કહેતો તો મારા ભાઈ ગુજુ અને સાલા અત્યારે તું નાતે વેડા કરે છે. સાગર, બંધ બાણી ઘર ટ્રાન્સફર કરતા ભાન પડે કે નહીં તને? મારે ચાલાકી કરવાની ખોટી ખોટું ખોટું. આજે તારી સામે કોર્ટમાં છું તોય તું મારે કુરિયર વાયર કરાવડાવે છે, વિનોદ દેસાઈને ઘરે બોલાવી સાઈન કરાવડાવે છે, અમારી બદનામી કરે છે. આ બધું બંધ કઈ કાઢ ભાઈ. શાંતિથી લીગલ વેમાં આપણે ચાલે છે, લીગલ વેમાં ચલાય. ખોટી બેઇજ્જતી બધી કાઢે નહીં. શાંતિ જીવ અને જીવવા દે. હજુ મેં પાર્ટ 2 આવવાનું બાકી છે. સાગર પ્રિયદર્શી, તું મારા પર્સનલ મેટરમાં ઘૂસેલો છે ને, હું તારી આખી પર્સનલ મેટર કાઢવાનો છું. ચાલો, એ વસ્તુ જવા દઈએ આપણે. પણ ઇન શોર્ટ આ પોઈન્ટ હતો આપણો, criminal activity collaboration of Sagar Priyadarshi, Shankarlal Parmar અને તૃપ્તિ. આટલા પોઈન્ટ છે, કાઢ્યા છે. આ બધું બધું કોર્ટની અંદર સબમિટ છે, પોલીસ સ્ટેશનમાં સબમિટ છે. અને આ પોઈન્ટ પર તમે જોજો કે ભાઈ, આ મેં ખાસ લખ્યું છે, many frauds to be submitted in the court hearing, next court hearing. અને મને આ વસ્તુ બહુ જ ધ્યાનમાં આવે છે, અંતિમ વિધિ અંતિમ દર્શનમાં નથી આવ્યો. અંતિમ વિધિ અંતિમ દર્શનમાં નથી આવ્યો, દર્શનમાં. આ મને વ્યવસ્થિત છે, હું લઉં છું આમાં. આ આપણે વ્યવસ્થિત આપણે લીગલ વેમાં આપણે બધું કરીએ છીએ. એટલે આ બધા ધંધા બંધ કરો અને જે પ્રમાણે આપણે કાયદેસર કોર્ટમાં છીએ, લોકોનું ઉલ્લુ બનાવવાનું બંધ કરો. કોર્ટમાં બીજું કહો છો અને સમાજ પાસે બીજું કહો છો. ચલો, thank you. અને કોઈ જો ઇમ્પ્રુવમેન્ટ કરવાનું હોય તો કહેજો મને. આના બે વિડીયો નેક્સ્ટ આવશે. એક તો જે મેં પ્રોમિસ કર્યું હતું કે ભાઈ, જે રીતે સાગર પ્રિયદર્શી મારા ઘરની મેટરમાં ખોટા કોર્ટમાં સ્ટેટમેન્ટ એફિડેવિટ આપ્યા છે, મારી જવાબદારી નથી. હું સાગર પ્રિયદર્શીની આખું ફેમિલી, આખા બધું બધું કાંડ સાથે હું નેક્સ્ટ વિડીયો બનાવવાનો છું. શું કર્યું છે લાઈફની અંદર, આખું એનું બેકગ્રાઉન્ડ શું છે, હજુ એના વચ્ચે કહીશ. સો.